આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા પોતાના એવા આડાતેડા અને એવા નિવેદનો માટે જાણીતા છે. ઘણીક વખત એવા નિવેદનો આપે કે જેને કારણે રાજકારણ ગરમાઈ જતું હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા પોતાના એવા આડાતેડા અને એવા નિવેદનો માટે જાણીતા છે. ઘણીક વખત એવા નિવેદનો આપે કે જેને કારણે રાજકારણ ગરમાઈ જતું હોય છે. આ વખતે પણ એમણે રાહુલ ગાંધી પર કંઈક એવો જ કટાક્ષ કર્યો અને એને કારણે રાજકારણ ગરમાયું છે. તો આસામના મુખ્યમંત્રીએ રાહુલ ગાંધી વિશે શું કટાક્ષ કર્યો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ તાજેતરની અંદર એક પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સની અંદર એમણે એવી માહિતી આપી કે બે હજાર એકતાલીસ સુધીમાં આસામ જે રાજ્ય છે એ મુસ્લિમ બહુમતી ધરાવતું રાજ્ય બની જશે. એમણે સાથે આંકડા આપતા એમ કીધું કે આસામની અંદર દર દસ વર્ષે ત્રીસ ટકાના દરે મુસ્લિમોની વસ્તી વધી રહી છે. પ્રેસ કોન્ફરન્સની અંદર શર્માએ રાહુલ ગાંધી સામે એવો કટાક્ષ કર્યો અને કટાક્ષ કરીને એમ કીધું કે જો રાહુલ ગાંધી વસ્તી નિયંત્રણના બ્રાન્ડ એમ્બેસેડર બની જાય તો આની ઉપર અંકુશ આવી શકે છે. એમણે જે કીધું એ હું તમને વિગતવાર વાત કરું, પણ એમને સાથે પહેલાં એમ કીધું કે હિન્દુ સમાજની જે વસ્તી છે એ દર વર્ષે સોળ ટકાના દર દસ સોરી દર દસ વર્ષે સોળ ટકાના દરે વધી રહી છે અને અમારી સરકાર મુસ્લિમ વસ્તી પર નિયંત્રણ લાવવા માટે ઘણા સમયથી કામ કરી રહી છે. હવે એમણે રાહુલ ગાંધી પર જે કટાક્ષ કર્યો એમાં એમણે જે વાત કરી કે મુસ્લિમોની વસ્તી રોકવામાં કોંગ્રેસની મહત્વપૂર્ણ ભૂમિ મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. જો રાહુલ ગાંધી વસ્તી નિયંત્રણના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવે તો આની ઉપર અંકુશ આવી શકે, કારણ કે મુસ્લિમ સમાજ માત્ર રાહુલ ગાંધીની વાત જ સમજે છે. એમણે એમ કીધું કે બ્રાન્ડ એમ્બેસેડર બનવા માટે તમારે લગ્ન કરવા કે બાર બાળકો પેદા કરવાની જરૂર નથી.
એમણે કીધું કે આજે તમે કોઈ પણ મુસ્લિમ ગામડામાં જઈને પૂછો અને બે નામ આપો કે રાહુલ ગાંધી અને હિમંતા બિસ્વા શર્મા, આ બેમાંથી તમે કોની વાત સાંભળશો, તો મુસ્લિમ ગામડાઓમાંથી તમને ચોક્કસ એક જ જવાબ મળશે કે અમે રાહુલ ગાંધીની વાત સાંભળીશું. અને જો હું કદાચ વસ્તી નિયંત્રણની વાત કરું તો મુસ્લિમ સમાજ નારાજ થઈ જશે. સાથે સાથે એમણે એમ પણ કીધું કે ઘણા બધા મુસ્લિમ નેતાઓ એવા છે કે જેમના પોતાના બબ્બે બાળકો જ છે, પરંતુ ગામડાના લોકોને વસ્તી નિયંત્રણ માટે તેઓ ક્યારેય સમજાવતા નથી. અને ઓગણીસો ને એકાવનથી મુસ્લિમ સમાજની જે વસ્તી છે એ બાર ટકાથી વધીને ચાલીસ ટકા થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.